નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને આપ સૌને આજે હું લઈને આવ્યો છું અમદાવાદ શાહીબાગ વિસ્તારમાં કેન્ટોનમેન્ટની અંદર આવેલી ગુજરાત પોલીસની અશ્વ તાલીમ કેન્દ્રની અંદર. આ તાલીમ કેન્દ્રમાં અત્યારે હું આજે HORSE RIDINGની ADVANCE TRAINING વિશેની માહિતી આપવાનો છું અને એડવાન્સ ટ્રેનિંગની સાથે સાથે અહીં ઘોડાને જે રીતે રાખવામાં આવે છે, જે રીતે એની સાર સંભાળ રાખવામાં આવે છે, તેની માવજત કરવામાં આવે છે, તેના વિશે પણ હું તમને વિશદ માહિતી આપવાનો છું. તો આ વીડિયો ખરેખર બહુ જ ઇન્ટરેસ્ટિંગ બની રહેવાનો છે. આપ સૌ બિલકુલ ધ્યાનથી અને પૂરા રસથી જોજો. HORSE RIDINGની બેઝિક ટ્રેનિંગ લીધા પછી એડવાન્સ ટ્રેનિંગની જો તમને ઈચ્છા હોય તો ગુજરાત માઉન્ટેડ પોલીસ તરફથી ચાલતી અશ્વ તાલીમ કેન્દ્રમાં તમને એડવાન્સ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તો આજનો આ એપિસોડ એડવાન્સ ટ્રેનિંગના ઉપર સ્પેશિયલી તૈયાર કરવામાં આવેલો છે. નમસ્કાર, હું છું SHASHIKANT VAGHELA અને આપનું સ્વાગત છે મારી ચેનલ ખબર અમદાવાદમાં. આજે હું તમને લઈને આવ્યો છું અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં કેન્ટોનમેન્ટની અંદર આવેલી અશ્વ તાલીમ કેન્દ્રમાં. આ અશ્વ તાલીમ કેન્દ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ચાલે છે અને ગુજરાત માઉન્ટેડ પોલીસનો આ હિસ્સો છે. અહીં બેઝિક ટ્રેનિંગથી માંડીને એડવાન્સ ટ્રેનિંગ પણ શીખવાડવામાં આવે છે. જે લોકો બેઝિક ટ્રેનિંગ પૂરી કરીને એડવાન્સ ટ્રેનિંગ માટે ઈચ્છુક હોય તેવા લોકોને બેઝિક ટ્રેનિંગ પૂરી કર્યા પછી એક્ઝામ લઈને પ્રેક્ટિસ જોઈને પછી તેમને એડવાન્સ ટ્રેનિંગમાં પ્રવેશ આપવામાં આવે છે. એડવાન્સ ટ્રેનિંગનો સમયગાળો પણ 3 મહિનાનો હોય છે.
હાલમાં એડવાન્સ બેચની અંદર 18 વિદ્યાર્થી છે અને એ એડવાન્સમાં આવતા પહેલાં એમને બેઝિક કોર્સ કરવો જરૂરી છે. બેઝિક કોર્સમાં એ લોકોને અમે એડવાન્સમાં લેતા પહેલાં એક ટેસ્ટ લેતા હોઈએ છીએ. ટેસ્ટની અંદર એમને ઘોડા ઉપરની પકડ તેમજ તેમની ગ્રીફ અને ઘોડા પરનું કંટ્રોલિંગ પાવર કેવો છે એના પછી અમે એમનો ટેસ્ટ લઈ અને અમે એડવાન્સમાં એન્ટ્રી આપતા હોઈએ છીએ. એડવાન્સ કોર્સની અંદર અમે અમારા જે પોલીસ ડિપાર્ટમેન્ટે જે ફોર્મેશન બનતા હોય, single light, double light, troop drill, આવા જે અમે કામો લેતા, પરેડના ભાગ લેતા હોઈએ છીએ, એ જ કામો અમે આ તાલીમાર્થીઓને બી શીખવાડતા હોઈએ છીએ. તેમજ રોડ માર્ચિંગની ઉપર ક્રોસ કન્ટ્રીની અંદર એડવાન્સના તાલીમાર્થીઓને તાલીમ આપીએ છીએ અમે એમને. આ લોકોનો સમય પરેડ સવાર 6:30થી લઈ અને 8 વાગ્યા સુધીનો તમામનો તાલીમ પરેડ હોય છે અને એ દોઢ કલાકની અંદર એમને અમે શો જમ્પિંગ, ટેન્ટ પેકિંગ જેવી ઇવેન્ટો શીખવાડવાની કોશિશ કરતા હોઈએ છીએ. પણ हर घोड़े के बीच में आधा घोड़े का फासला।
એડવાન્સ કોર્સમાં ઘોડાઓને જ્યારે મેદાનમાં લાવવામાં આવે છે ત્યારે બધા પાર્ટિસિપેન્ટ્સ ઘોડાને શરૂઆતમાં વોર્મઅપ કરવા માટે કદમ ચાલ ચલાવીને 2-4 મોટા ચક્કર મારે છે મેદાનના.
वेरी गुड, बहुत अच्छे। पीछे वाले कवर करो।
કદમચાલ ચાલીને જ્યારે ઘોડા પ્રોપર રીતે વોર્મઅપ થઈ જાય ત્યારે બારોટ સાહેબના હુકમથી દરેક ઘોડાને પછી દરેક પાર્ટિસિપેન્ટ્સને દુડકી ચાલ ચલાવવાનો હુકમ આપવામાં આવે છે.
દુડકી
અને અહીં અત્યારે તમે જોઈ રહ્યા છો કે બધા પાર્ટિસિપેન્ટ્સ પોતાના ઘોડાને દુડકી ચાલથી ચલાવી રહ્યા છે.
દુડકી વાહ, દુડકી વાહ, એક સાથ પ્રેશર દેના ઘોડે કો.
ઘોડાના દોડવા ઉપરની એક તમને રસપ્રદ વાત જણાવી દઉં કે ઘોડો ત્રણ ગિયરમાં દોડે છે. જેમ તમે વેહિકલમાં અલગ અલગ ગિયર હોય છે, એવી રીતે ઘોડો પણ ત્રણ અલગ અલગ ગિયરમાં દોડી શકે છે. એ ત્રણ અલગ અલગ જે એની સ્પીડ છે અથવા ત્રણ અલગ અલગ એની ગિયરની એની પદ્ધતિ છે, એના નામ છે TROT, CANTER અને GALLOP. તમે જોયું હશે કે ઘણી વખત ઘોડો જે દુડકી ચાલ ચાલે છે એને TROT કહેવાય છે, પછીની જે સ્પીડ છે એને CANTER કહેવાય છે અને સૌથી છેલ્લે જે વધારે પડતી સ્પીડ છે એને GALLOP કહેવાય છે. રેસકોર્સના ઘોડાઓ જે દોડે છે એ GALLOP સ્પીડમાં દોડતા હોય છે.
આ એડવાન્સના તાલીમાર્થીઓને અમે TROT ચાલ, CANTER ચાલ, કદમ કદમ, ગેલપિંગ ચાલ, આ તમામ ચાલના પ્રકારોથી અમને વાકેફ કરીએ છીએ અને એમને એ ચાલો શીખવાડતા હોઈએ છીએ. જય હિન્દ, જય ભારત. હવે હું આપને ઘોડાઓના જે ચાર પ્રકાર છે ચાલના, જે અલગ અલગ પ્રકારોમાં ચાલીને બતાવીશ, ચલાવીને બતાવીશ. અત્યારે હું જે ચાલ ચલાવી રહ્યો છું તે કદમ કદમ અને વોક કહેવામાં આવે છે. હવે વોકથી કદમ કદમથી હું ઘોડાને દુડકી કરીશ, TROT કરીશ. આ ચાલને TROT કહેવામાં આવે છે, દુડકી કહેવામાં આવે છે. હા, હવે આ દુડકીમાંથી હું આપને CANTER ચાલ ચલાવીને બતાવીશ. ચાલ બેટા, આ જે ચાલ આપ જોઈ રહ્યા છો તે CANTER ચાલ ચાલી રહ્યા છે. અમે ઘોડાઓને CANTER ચાલથી ચલાવી રહ્યા છીએ. હા, આ CANTER ચાલ પછી હવે હું આપને ગેલોપિંગ બતાવીશ. ચલો બેટા, હવે આ જે ઘોડો ચાલી રહ્યો છે તે ગેલોપિંગ ચાલમાં ચાલી રહ્યો છે. હા, ગેલોપિંગ ચાલની અંદર ઘોડાની તાકાત અને ઉપર બેઠા રાયડાની તાકાત બંને સાથે એક સાથે મેચ થાય ત્યારે ઘોડાને પિકઅપ આપી શકતા હોય છે. જેમ કે હું આ ઘોડાને ગેલોપિંગ ચલાવી રહ્યો છું. વાહ બેટો, વાહ બટ્ટો, વાહ બેટો. Without RIDING, without RIDING. आगे जाने वाले घोड़े को रोको।
Centre line cover up, इधर इधर छुप जाइए के पीछे। दूर। मालूम नहीं पड़ता क्या सही गोल चक्कर में क्या करना है? आगे मत भाग, आगे मत भाग। कवर अप, दूर। बाएं मोड़ होता है, बाएं मोड़ में क्या करना है? बाएं से कवर करना है, पीछे जो घोड़ा है उसको चाल बढ़ाना है, आगे वाला घोड़े को चाल को रोकना है। इतना करना होता है तुम्हारे से। बाएं मोड़ एक साथ, जो घोड़े आगे जाते हैं उनको रोको, कवर करे देने से। जगह मिलाइए आगे, अगला स्वर देने से दाहिने घूम। ये जगह याद रखिए, यहाँ से घोड़े को घुमा लेना है। पीछे वाले जगह मिला, पीछे वाले जगह मिला। ये CANTER होगा, एक ही साथ घोड़े CANTER करेंगे। लीडिंग धीमा CANTER में, अगला दैना धीमा सरपात, एक साथ CANTER. लीडिंग धीमा रखिए, CANTER करो घोड़े को विदाउट राइजिंग, उठाइए घोड़े को CANTER. चले दे, चलने दे, चलने दे। लीडिंग धीमा, लीडिंग धीमा, सबको लेके चलना है। लीडिंग धीमा, धीमा रखो, लीडिंग धीमा रखो। रन लूज नहीं करना, रन को लूज नहीं करना है। खींच के रख, रन को खींच के रखो। चलो पाए से पीछे मोड़, एक साथ। पाया किधर है, पाया किधर है? लाइन में रखो, लाइन में रखो घोड़े को, लाइन में रखो। बेकार नहीं करना है घोड़े को। मोड़, घोड़ा अब उतरने के तैयार, रेडी अप। रेन का छोड़ना, पेगड़ा निकालना, बाई पैकड़े पर खड़े हो जाएंगे। उधर जा, ડાઉન.
मेरा नाम राहुल मिश्रा है। मैं TP 44 के पास रहता हूँ और मैं यहाँ पर बेसिक ट्रेनिंग कंप्लीट करने के बाद यहाँ पर एडवांस में मैं आया हूँ। HORSE RIDING मेरी हॉबी है। मैंने अपने भैया को हैदराबाद में ट्रेनिंग करते हुए देखा। He is an IPS officer. वहाँ पर HORSE के साथ में तब से मैंने फर्स्ट टाइम मैं इनके साथ इंटरेक्ट हुआ और तब से मेरा शौक़ जागा कि मुझे भी HORSE RIDING सीखनी चाहिए। और यहाँ पर अहमदाबाद में मुझे वो सुविधा मिली बेसिक ट्रेनिंग देने के बाद, फिर मुझे यहाँ पे एडवांस में आने का मौका मिला है और मैं अभी भी सीख रहा हूँ। यहाँ पर घोड़ों के साथ में बहुत अच्छा ही एक बहुत सी प्यारा सा संबंध बन गया है और यहाँ पर बारोद साहब के मार्गदर्शन में मैं बहुत अच्छा सीख रहा हूँ। एंड thanks to Barot साहब।
મારું નામ રાહી રાઠોડ છે. હું ચાંદખેડા, અમદાવાદના ચાંદખેડાવાળા એરિયાથી આવું છું. મને HORSE RIDING કરવું ગમે છે, કારણ કે મારું પેશન છે અને મેં આનાથી પહેલાં 3 મહિના બેસિકનો કોર્સ કર્યો અને બેસિક પતાવીને મને આ મહિનામાં જ હું અહીંયા એડવાન્સ માટે આવી છું. મારે હજી કરવું છે HORSE RIDING, મને બહુ ગમે છે. અહીંયા સવારે આવવામાં વાઇબ જે હોય છે, એમ જે મજા આવે, જે પોઝિટિવ એનર્જી આવે, એ બધું મને બહુ ગમે છે. મને પહેલાંથી જ શોખ હતો HORSE RIDINGનો અને પછી મેં અહીંયા જોયું, સર્ચ કર્યું કે ક્યાં ક્યાં છે HORSE RIDINGનું, તો મને ખબર પડી કે અહીંયા શાહીબાગમાં છે, તો હું આવી ઇન્ક્વાયરી કરવા અને પછી બસ એમ જ ચાલુ કર્યું હતું.
ઘોડાની તાલીમ પૂરી થાય પછી ઘોડાને તેના તબેલામાં લઈ જઈને જીન, રકાબ બધું કાઢીને એને સંપૂર્ણ ફ્રી કરી દેવામાં આવે છે અને ફ્રી કર્યા પછી એને ટ્રેનિંગ દરમિયાન જે પરસેવો થયો હોય અથવા જે થોડીક અનઇઝીનેસ થઈ હોય એના માટે પછી એને મેદાનમાં લાવીને SAND BATH આપવામાં આવે છે. ખુલ્લા મેદાનમાં લાવીને રેતીમાં ઘોડાને SAND BATH આપવામાં આવે છે કે જેથી એ ઘોડાની સ્વચ્છતા માટે એ જરૂરી છે. ઘોડો ખૂબ જ જાતવાન અને સમજદાર પ્રાણી છે. તમે માઉન્ટ કરો, જ્યારે HORSE RIDING ઉપર માઉન્ટ કરો તો ઘોડો એટલો સમજદાર હોય છે કે તમારા માઉન્ટ થવાની પદ્ધતિ માત્રથી સવાર કેવો છે એને અંદાજ આવી જાય છે. ઘોડાને અંદાજ આવી જાય છે કે ઘોડે સવાર કેટલો પારખું છે અને એટલું વફાદાર પણ પ્રાણી છે. માઉન્ટેડ પોલીસ ડિપાર્ટમેન્ટના જે નવા ઘોડાઓ ખરીદવામાં આવ્યા હોય એને પૂરતી ટ્રેનિંગ આપવામાં આવે છે. ઘોડાઓને અપાતી આ ટ્રેનિંગ 41 અઠવાડિયા લાંબી ટ્રેનિંગ હોય છે. માઉન્ટેડ પોલીસના જવાનો અને બીજા જે રાઇડર પોલીસના સ્ટાફ છે એ લોકો બધા આ નવા ખરીદાયેલા ઘોડાને ટ્રેનિંગ આપે છે. 41 અઠવાડિયાની સઘન તાલીમ પામેલા ઘોડાને પછી માઉન્ટેડ પોલીસની સેવામાં મૂકવામાં આવે છે. સમગ્ર કેમ્પસ ખૂબ જ મોટું અને રળિયામણું છે. વૃક્ષોથી આચ્છાદિત આ કેમ્પસમાં સતત તમને પક્ષીઓનો કલશોર જોવા મળશે અને ઘોડાઓની હણહણાટી સાંભળવા મળશે. ઘોડાની સ્વચ્છતા અને એની તંદુરસ્તીનું પણ અહીં પૂરતો ખ્યાલ રાખવામાં આવે છે. ઘોડાને નિયમિત રીતે SAND BATH આપવામાં આવે છે અને પાણીથી પણ સરસ રીતે એને માલિશ કરીને સ્નાન કરાવવામાં આવે છે. અને આ ગોડાઉનમાં છે ઘોડાઓ માટેનો સૂકો ઘાસચારો. અહીં આખું ગોડાઉન ભરીને ઘોડાનો સૂકો ઘાસચારો રાખવામાં આવે છે. સમયસર ઘોડાઓને ખોરાક પાણી પૂરું પાડવામાં આવે છે, તેમની સફાઈનું ધ્યાન રાખવામાં આવે છે અને દરેક ઘોડાની કેબિનમાં ઉપર પંખાની પણ પૂરી વ્યવસ્થા છે. આખું કેમ્પસ ખૂબ જ શાંતિવાળું છે. વૃક્ષોથી ભરપૂર અને પક્ષીઓના અવાજ સાથેનું બહુ શાંતિપ્રિય વાતાવરણ છે. ઘોડાને રાખવાની આ જગ્યા ખરેખર એકદમ કુદરતી જગ્યા છે અને એના કારણે દરેક ઘોડાનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. RIDING પત્યા પછી દરેક ઘોડાને બહુ જ સરસ રીતે માલિશ કરવામાં આવે છે.
અને રાઇડિંગમાં ગયા પછી લગભગ 9થી 10ના ગાળામાં માલિશનો સમય હોય છે. એટલે જે સ્નાયુ છે ને આ રીતે યસ, બધા હળવા ફૂલ થઈ ગયા.
હળવા ફૂલ થઈ જાય. તેમના પગના અંદર જામી ગયેલી માટીને કચરો વ્યવસ્થિત ખોતરીને દૂર કરવામાં આવે છે. તેમની ચેમ્બરની સફાઈ કરવામાં આવે છે, પંખો ચાલુ હોય છે. આ બધી વસ્તુઓથી ઘોડાઓ તંદુરસ્ત રહે છે, તેમનું માનસિક સ્વાસ્થ્ય પણ એટલું જ સરસ જળવાઈ રહે છે. સરકારી રાહે જે ઘોડાનો ડાયટ નક્કી કર્યો છે એમાં લીલા ઘાસચારાનો પણ સમાવેશ થાય છે. એ રીતે દરેક અહીંયાના ઘોડાને રેગ્યુલર લીલો ઘાસચારો પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
સરકારી નીતિ નિયમો મુજબ ઘોડાનો જે ડાયટ નક્કી કરવામાં આવેલો છે એ મુજબ અહીં પંડિતજી એના આખી રાત પલાળેલા ચણા, જવ અને ભૂસાને વ્યવસ્થિત માત્રામાં મિક્સ કરીને દરેક ઘોડાને એનો ખોરાક આપવામાં આવે છે અને સૂકો ઘાસચારો પણ આપવામાં આવે છે અને સાથે સાથે હમણાં જેમ પંડિતજીએ બતાવ્યું એ રીતે ઘોડાઓને લીલો ઘાસચારો પણ આપવામાં આવે છે. તો આ બધું જે ઘોડાઓના ખોરાકનું જે દૈનિક ક્રિયા છે એ બધી સરકારી તંત્ર દ્વારા નિયત કરવામાં આવેલી છે. એ મુજબ દરેક ઘોડાને એનું પૂરતું પોષણ મળી રહે અને એનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ મુજબનો અહીં ડાયટ ફોલો કરવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું કે આજનો આ એપિસોડ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો આ એપિસોડને લાઈક કરજો, મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખબર અમદાવાદ ચેનલ આવા ઘણા બધા વિવિધ વિષયોના એપિસોડ લઈને હર હંમેશ આપની સમક્ષ આવે છે. તો આજે આ એપિસોડને હું અહીં વિરામ આપું છું. આ સાથે હું Shashikant Vaghela is signing off. ફરીથી આવા જ કોઈક નવા સરસ એપિસોડમાં આપ સૌની મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.